નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. હાલ ગુજરાતમાં રાજકારણ ગરમાઈ રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં રાજકારણના સમાચાર મળતા હોય છે. હાલમાં ગુજરાતમાં ભાજપની સરકારની સત્તા છે, પણ aam aadmi party પણ ખૂબ જ મહેનત કરી રહી છે. aam aadmi party ગામડે ગામડે જઈને જનસભાઓનું આયોજન કરે છે. અનેક પ્રકારના માણસો, નેતાઓ આ પાર્ટીમાં જોડાય છે. આવા જ સમાચાર આપણને સામે મળતા હોય છે. આવા સમાચાર એક સામે આવ્યા છે કે કોંગ્રેસમાં ઘણા સમયથી સાથ આપતા એવા નેતા હવે aam aadmi partyમાં જોડાયા છે. ગુજરાત કોંગ્રેસના નેતા અને ઠાકોર સમાજના પ્રભાવશાળી આગેવાન એવા રાજકરણભાઈ ઠાકોર તેમને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના હસ્તે વિધિવત રીતે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. દિવસે ને દિવસે આમ આદમી પાર્ટીમાં જોશ જોવા મળી રહ્યો છે અને આમ આદમી પાર્ટીનો ગ્રાફ છે તે ઊંચે ચડતો જોવા મળી રહ્યો છે. હવે આમ આદમી પાર્ટીમાં એક નેતા રાજકરણભાઈ ઠાકોરનો સમાવેશ થયો છે. તેઓ હવે આમ આદમી પાર્ટીમાં કામ કરશે. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.